હેલો એવરીવન, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે પાંચ મિનિટમાં બની જાય એવી દાળ તડકા બનાવશું. એ માટે મેં એક કટોરી મસૂરની દાળ લીધી છે અને બે પાણીથી ધોઈ લીધી છે. હવે આપણે ડાયરેક્ટ એને કુકરમાં જ વઘારશું. આપણે કુકરમાં બે ટેબલ સ્પૂન જેટલું તેલ લઈશું. તેલ થોડું ગરમ થઈ જાય એટલે એમાં એડ કરીશ વન ટીસ્પૂન જેટલું જીરું, સાથે એક સૂકું લાલ મરચું એડ કરીશ, સાથે હાફ ટીસ્પૂન જેટલી હિંગ એડ કરીશ અને એક નંગ ઝીણું સમારેલું ટમેટું તથા એક નંગ સમારેલું મરચું એડ કરીશું અને એને સારી રીતે સાતળી લઈશું. હવે જે દાળ આપણે ધોઈને રાખી હતી એ અંદર એડ કરી દઈશું અને દાળને પણ સારી રીતે સોતે કરીશું. દાળને સોતે કરવાથી તેનો ટેસ્ટ વધારે સરસ આવે છે. હવે તેની અંદર સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું, વન ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર, હાફ ટીસ્પૂન જેટલી હળદર, વન ટીસ્પૂન જેટલું ધાણા જીરું એડ કરીશું અને મસાલાને પણ આપણે સારી રીતે સાતળી લઈશું, જેથી કરી તેનો ટેસ્ટ વધારે સરસ લાગે. અત્યારે આપણે આમાં
ડુંગળીનો ઉપયોગ કર્યો નથી.
છતાં તેનો ટેસ્ટ એકદમ સરસ લાગશે. હવે દાળની અંદર આપણે એક કટોરી દાળ હોય તો ત્રણ કટોરી પાણી એડ કરશું અને એને સારી રીતે હલાવી મિક્સ કરી લઈશું અને મીડિયમ ફ્લેમ ઉપર એને કૂક કરીશું. ત્રણ વિસલ તમારે વગાડવાની છે. હવે કુકરનું ઢાંકણું બંધ કરી દઈશું.
હવે દાળ બનીને રેડી થઈ ગઈ છે. અત્યારે આપણે દાળમાં બે તડકા આપીશું. એક તડકો પહેલાં આપ્યો તો હવે બીજો તડકો આપીશું. હવે દાળને આપણે હલાવી મિક્સ કરી લઈશું અને પાંચેક મિનિટ માટે એને ઉકાળી લઈશું. દાળ સરસ રીતે ઉકળી ગઈ છે. હવે એક વઘારિયામાં મેં એક ટેબલ સ્પૂન જેટલું દેશી ઘી લીધું છે. હવે તેમાં એડ કરીશ વન ટીસ્પૂન જેટલું જીરું, એક નંગ તમાલપત્ર, એક સૂકું લાલ મરચું, એક નંગ લવિંગ અને એક એલાયચી એડ કરીશું અને
વન ટીસ્પૂન જેટલું સમારેલું લસણ એડ કરીશું અને લસણને આપણે સારી રીતે સાતળી લઈશું. હવે તેમાં હાફ ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર એડ કરીશું અને આ વઘારને આપણે દાળમાં એડ કરી દઈશું. હવે દાળને હલાવી મિક્સ કરી લઈશું. લાસ્ટમાં આપણે હાફ ટીસ્પૂન જેટલો ગરમ મસાલો એડ કરીશું. ગરમ મસાલો તમારે લાસ્ટમાં જ એડ કરવાનો છે, તો તેની ફ્લેવર વધારે સરસ લાગશે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે. હવે અંદર એડ કરીશું લીંબુનો રસ અને એને સારી રીતે હલાવી મિક્સ કરી લઈશું. તો તડકા દાળ બનીને રેડી થઈ ગઈ છે. હવે હું એને એક બાઉલમાં સર્વ કરી દઈશ. જો તમને મારો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો જરા પણ ન ભૂલશો. હવે હું તમને મળીશ મસ્ત મજાની નવી નવી રેસીપીની સાથે. Bye bye.